જય શ્રી krishna. લગ્નના દિવસે વરરાજા ઘોડી પર કેમ બેસે છે? દુનિયામાં એવા પુષ્કળ જાનવર છે જેમની સવારી કરવી સહેલી છે, પણ ઘોડાને ચલાવવા અસવાર કુશળ હોવો જોઈએ. આજકાલ ઘોડાને પાળવાની ફેશન છે. અગાઉ રાજા રજવાડામાં આખું અશ્વદળ હતું. આજે પોલીસ વિભાગમાં અશ્વદળ છે. અશ્વ શો પણ યોજાય છે. રેસકોર્સમાં ઘોડાની દોડ ઉપર લાખો રૂપિયાની હારજીત થાય છે. આપણે ત્યાં લગ્ન પ્રસંગે ઘોડા પર બેસીને વરરાજા બારાત લઈને કન્યા દ્વારે જાય છે. ફિલ્મોમાં પણ આવા સીન આપણે ઘણીવાર જોયા છે. આપણા વિસ્તારમાં પણ વરરાજાનું ફુલેકું નીકળતું સૌએ જોયું હશે. લગ્ન સંસ્કાર સાથે સપ્તપદીના સાત ફેરાનું મહત્વ છે. આજે વાત વરરાજા લગ્નના દિવસે ઘોડી પર બેસીને કન્યા દ્વારે કેમ આવે છે ની કરવી છે. બેન્ડવાજા બારાત એટલે લગ્ન સાથે જ સજી ધજીને ઘોડી પર બેસીને જ વરરાજા કેમ આવે છે તેની કેટલીક રોચક વાતો સમજવા આપણે પ્રથમ ઘોડા વિશે વાત જાણવી જરૂરી છે. દુનિયામાં સૌથી તાકાતવર ઘોડાને શૌર્ય અને વીરતાનું પ્રતીક માનવામાં આવે છે. બીજી તરફ ઘોડીને ઉત્પત્તિનો કારક પણ કહેવાય છે. આપણા વૈજ્ઞાનિક ગ્રંથો, યુદ્ધોમાં હાથી ઘોડાનો ઉલ્લેખ છે. મહારાણા પ્રતાપનો ચેતક ઘોડો તો અમર થઈ ગયો તેની વીરતા માટે. એવું પણ કહેવાય છે કે ભગવાન રામ, ભગવાન krishna પણ પોતાના લગ્નના પ્રસંગે ઘોડા ઉપર જ આવ્યા હતા. કદાચ આ જ કારણે એ જ પરંપરા જાળવવા વરરાજાને ઘોડી પર બેસાડીને નવા જીવનની શરૂઆત કરાવવામાં આવે છે.
એક માન્યતા એવી પણ છે કે ઘોડા કરતાં ઘોડી દક્ષ, ચતુર, ચબરાક અને બુદ્ધિમાન હોય છે. તેને ફક્ત શ્રેષ્ઠ વ્યક્તિ કે અસવાર નિયંત્રિત કરી શકે છે. વરરાજાનું તે પર બેસવું એ વાતનું પણ કથન હોય કે ઘોડીની બાગ દોર સંભાળનાર પુરુષ પોતાના પરિવાર અને પત્નીનું ભરણપોષણ સારી રીતે કરી શકશે. આજે તો લગ્નમાં ઘોડીને ખાટલા ઉપર ડીજેના તાબે રૂમઝૂમતી થતી જોવા લોકોના ટોળા ઉમટી પડે છે. લગ્નના ફુલેકાના ઉત્સવે સૌ પરિવાર, મિત્ર સર્કલ આનંદ ઉલ્લાસ સાથે ઘોડી પર અસવાર વરરાજાને એક દિવસના રાજા જેટલું માન પાન આપે છે. બેન્ડ, વાજા, ડીજે, લાઇટિંગ જેવા સાથે જલવો આજકાલ જાણે ફેશન બની ગઈ છે. મા બાપુ પોતાના પુત્ર પુત્રીના લગ્નમાં લાખો રૂપિયાનો ખર્ચ કરે છે. આપણા પૌરાણિક ગ્રંથોની વાત મુજબ જ્યારે સૂર્યદેવના ચાર સંતાનો યમ, યમી, તાપી અને શનિદેવનો જન્મ થયો ત્યારે તેની માતા અને સૂર્યદેવના પત્ની રૂપાએ ઘોડીનું રૂપ લીધું હતું. આ પ્રસંગથી જ ઘોડીને ઉત્પત્તિનો કારક કહેવાય છે. લગ્નમાં વરરાજાને ઘોડી પર ચડાવવાની પરંપરામાં આપણા હિન્દુ ધર્મ અને સંસ્કૃતિમાં અશ્વનું હંમેશા મહત્ત્વ હોય છે. અશ્વમેઘ યજ્ઞ હોય કે શ્રી કૃષ્ણ દ્વારા સારથી બનીને રથ ચલાવાયો હોય, બધા જ ગ્રંથોમાં ઘોડાનું વિશેષ મહત્ત્વ સાથે ઉલ્લેખ કરાયો છે. આપણા ભારતમાં લગ્ન કોઈ તહેવાર કરતાં પણ વિશેષ મહત્ત્વ ધરાવે છે. દરેક જાતિ, ધર્મ પ્રમાણે અલગ અલગ રિવાજો, પ્રથા હોય છે. સામાન્ય લગ્નના દિવસે વરરાજા ઘોડી પર સવાર થઈને જાય, જેની આગળ પાછળ મિત્રો, પરિવાર પણ જાન કે બારાત સ્વરૂપે નાચતા જાય. એમાં પણ આજે તો ડીજેના તાલે આજ મેરે યાર કી શાદી હૈ, લે જાએંગે લે જાએંગે, દિલવાલે દુલ્હનિયા લે જાએંગે જેવા ગીતો વાગતા હોય છે.
ઘોડીને ખૂબ સારી રીતે સજાવીને ઢોલ નગારા સાથે નાચતા નાચતા દુલ્હનના આંગણે જાય છે. એક રીતે જોઈએ તો ઘોડો ચલાવવાનો મતલબ તે વ્યક્તિગત હવે મોટો કે પુખ્ત થઈ ગયો છે. હવે તે દરેક જવાબદારી સંભાળવા તૈયાર થઈ ગયો છે. જીવનનો નવો અધ્યાય શરૂ કરવા જાય છે. તેથી શૌર્ય અને વીરતાના પ્રતીક્ષામાં ઘોડા ઉપર બેસાડાય છે. ઘોડી ઘોડા કરતાં ચંચળ હોય છે. તેને કાબૂમાં રાખવી મુશ્કેલ છે. કદાચ આ માટે પણ વરરાજાને તેની ઉપર બેસાડવાની પરંપરા છે. એક લોકવાયકા એવી છે કે ઘોડા પાસે શૈતાન પણ આવી શકતો નથી. કાંઈ પણ ખરાબ બનવાનું હોય તો તેને એક મહિના પહેલાં ખબર પડી જાય છે. જે ઘરમાં ઘોડો હોય ત્યાંથી મુશ્કેલી દૂર થાય છે. તે તેની નાળ કે ઘોડાના ડાબલા ઘસાઈ ગયા ગયેલ હોય તેને ઘરના મુખ્ય દ્વાર પર રાખવાથી મુશ્કેલી દૂર થાય છે. ઘોડાની જ મુખ્ય જાતો સાથે એકાવન પેટા પ્રજાતિઓ હોય છે. આપણા કાઠિયાવાડી ઘોડા તો સમગ્ર દેશમાં પ્રખ્યાત છે. સૌથી નાની બત્રીસ ઇંચની પોની ઘોડી અને જીપ્સી ઘોડી ઘોડો સમગ્ર ગુજરાતમાં માત્ર સુરત શહેરમાં જ છે. મુખ્યત્વે લગ્નમાં ઉપયોગમાં લેવાતા નુકડા ઘોડા સુંદર ડાન્સ કરતા હોય છે. અને છેલ્લે આજની તમામ મુશ્કેલીનો સામનો કરવા તૈયાર છે વરરાજા, અને તેથી તે ઘોડા પર બેસીને તેના શૌર્ય અને વીરતા બતાવે છે.